અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
surat શહેરના છેવાડે આવેલા સરથાણા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ધમધમતા ગેસ રિફિલિંગના ગોડાઉનને પોલીસે ઝડપી પાડ્યું છે. સરથાણા પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી. પોલીસે આ રેડ દરમિયાન ગેરકાયદેસર ગેસ બોટલનું રિફિલિંગ ચલાવતું કૌભાંડ રંગે હાથ ઝડપી પાડ્યું હતું. આ કૌભાંડ પાર પાડવામાં આવેલી રેડના વિડીયો પણ સામે આવ્યા છે. પોલીસ દ્વારા ગોડાઉનના માલિકની ધરપકડ સાથે 50થી વધુ રાંધણ ગેસની બોટલ સાથે કુલ 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી દ્વારા મોટા રાંધણ ગેસના બાટલામાંથી ગેરકાયદેસર રીતે ઊંચા ભાવ લઈ જવાનું જોખમ ઊભું થાય તે રીતે અન્ય ગેસની બોટલમાં રિફિલિંગ કરવામાં આવતું હતું. એટલું જ નહીં, આ માટે આરોપી દ્વારા કોઈપણ પ્રકારની પરવાનગી કે લાયસન્સ લેવામાં આવ્યું ન હતું. ઉપરાંત જુદી જુદી ગેસ કંપનીઓના બોટલમાં ગેસ ભરી આપવાનું કાર્ય કરી ગેસ કંપની સાથે પણ છેતરપિંડી ઉપરાંત આસપાસના લોકોના જીવ જોખમમાં મૂકવાનું કૃત્ય આચરતો હતો. મહત્વનું છે કે પોલીસે હજુ 2 દિવસ પહેલા જ કાપોદ્રા વિસ્તારમાંથી ગેરકાયદેસર ચાલી રહેલા ગેસ રિપેરિંગના કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. કાપોદ્રા વિસ્તારમાં પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન બે અલગ અલગ સ્થળે ગેસ સર્વિસ સ્ટેશનના નામે રાંધણ ગેસના સિલિન્ડરમાંથી ગેરકાયદેસર રિફિલિંગનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા બંને સર્વિસ સેન્ટરના માલિકોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.